નમસ્કાર, વેધર એનાલિસિસ સાથે હું છું પાયલ અને આપણે અત્યાર સુધી તો ગરમી અને ભયંકર ગરમી, એવું કહેવાય કે સ્કિન દાજી જાય એવી ગરમીથી આપણે કંટાળ્યા હતા, પણ એ ગરમીની વચ્ચે હવે માવઠું પડવાનું છે. કેમ માવઠું પડવાનું છે, શું છે કારણ, એ બધું જ સમજવું છે. પહેલાં હવામાન વિભાગ જે સેટેલાઇટ મેપ રોજ બદલતા હોય છે, સેટેલાઇટ મેપથી સમજીએ તો આ મેપમાં તમને અહીંયા બધે આ જે દેખાય છે એ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ બનેલું છે. એટલે એ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ જેમ જેમ આ તરફ આવે છે એમ એમ વાતાવરણમાં પલટો આવે છે. એટલે આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ કાલે જ્યારે જોયું હોય તો એ અહીંયા હોય, પછી ધીરે ધીરે આ તરફ આવે છે અને જ્યારે ઉપરના પ્રદેશો સુધી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પહોંચે ત્યારે એની અસર ભારતમાં થવાની શરૂ થઈ જાય છે. એટલે પછી મધ્ય ભારત હોય કે પછી આપણે ગુજરાત હોય, એ બધી જ જગ્યાએ એની અસર જોવા મળશે. સાથે બીજો પ્રશ્ન એ છે કે અહીંયા એક એન્ટી સાયક્લોનિક સર્કલ બની રહ્યું છે. એ એન્ટી સાયક્લોનિક સર્કલના કારણે પણ ગુજરાતમાં અત્યારે હવામાનમાં પલટો આવ્યો છે, વરસાદ પડી રહ્યો છે. છૂટો છવાયો સામાન્ય વરસાદ પડે છે, કોઈ ભારે વરસાદ ક્યાંય પડવાની શરૂઆત નથી થઈ, પણ એ સામાન્ય માવઠું પણ ખેડૂતો માટે ટેન્શનનો વિષય છે, કારણ કે અત્યારે કેરીની સિઝન છે અને ખેડૂતો એની ચિંતા કરવાની છે. એન્ટી સાયક્લોનિક સર્કલ અને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે મધ્ય ગુજરાતમાં વરસાદ પડવાની સંભાવનાઓ અને દક્ષિણ ગુજરાતમાં વરસાદ પડવાની સંભાવનાઓ અત્યારે દેખાઈ રહી છે. ઉત્તર ગુજરાતમાં પણ ક્યાંક સામાન્ય ઝાપટા પડી શકે છે, બીજે ક્યાંય વરસાદ પડવાની સંભાવનાઓ અત્યારે જાહેર કરવામાં નથી આવી. અત્યાર સુધી હીટવેવ ચાલતો હતો એટલે ભયંકર ગરમી હતી, એની વચ્ચે વરસાદ પડી પડવાનો છે અમુક જગ્યાએ અને ગરમીની વચ્ચે પણ સામાન્ય છૂટો છવાયો વરસાદ પડવાનો છે, એટલે એનાથી વધારે ગરમીમાં પણ કોઈ શાંતિ નથી મળવાની. ગાજવીજ સાથે વરસાદ પડવાની સંભાવનાઓ છે અને જે થંડરસ્ટોર્મ એક્ટિવિટી કહેવાય, ગાજવીજ સાથે વાદળોવાળો વરસાદ પડવાનો છે. બે ત્રણ દિવસ સુધી વાદળછાયું વાતાવરણ રહેવાની પણ સંભાવનાઓ છે. હવામાન વિભાગની જે વેબસાઇટ છે એમાં બતાવ્યા મુજબ તો વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ હવે ધીરે ધીરે આગળ આવી રહ્યું છે, એટલે એ જેમ જેમ આગળ આવશે એમ એમ સ્થિતિ બદલાવાની છે. આજના દિવસમાં ગુજરાતમાં ઘણી બધી જગ્યાએ વરસાદ પડવાની અને વાતાવરણ પલટાવાની સંભાવનાઓ છે. ગુજરાતના મધ્ય ગુજરાત મધ્યનો જે ભાગ છે ત્યાં તો અત્યારે છૂટો છવાયો સામાન્ય વરસાદ પડવાની શરૂઆત પણ થઈ ગઈ છે. એટલે હવે બીજા કયા કયા વિસ્તારોમાં વરસાદ પડે છે એ પણ જોવાનું છે આપણે. હવામાન વિભાગ જે આગાહી કરે છે એના પર પણ આપણે નજર કરીએ કે આગાહી પ્રમાણે કયા કયા વિસ્તારમાં વરસાદ પડી શકે છે. જો આજની વાત કરીએ તો બનાસકાંઠા, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી, ખેડા આટલા વિસ્તારોમાં સામાન્ય લાઇટ રેન થવાની સંભાવનાઓ છે, એ પણ આઇસોલેટેડ પ્લેસીસ એટલે અમુક વિસ્તારમાં વરસાદ પડવાની સંભાવનાઓ છે. થંડરસ્ટોર્મ એક્ટિવિટી થવાની છે. બરોડા, પંચમહાલ, દાહોદ, મહીસાગર, છોટાઉદેપુર, નર્મદા, એટલે આપણે જે વાત કરીએ એ પ્રમાણે દક્ષિણના અમુક ભાગો અને મધ્ય ગુજરાત, મધ્ય ગુજરાતમાં સૌથી વધારે વરસાદની સંભાવનાઓ છે. દાહોદ, મહીસાગર અને એની આસપાસ તો વરસાદ પડવાની શરૂઆત પણ થઈ ગઈ છે. દક્ષિણ ગુજરાતમાં પણ આજે સુરત, ડાંગ, નવસારી, વલસાડ, તાપી આ બધા જ વિસ્તારોમાં થંડરસ્ટોર્મ એક્ટિવિટી સાથે આઇસોલેટેડ પ્લેસીસ પર સામાન્ય વરસાદ પડી શકે છે. દાદરા નગર હવેલી અને દમણમાં પણ આજે વરસાદ પડવાની સંભાવનાઓ છે, જ્યારે જામનગરમાં પણ લાઇટ રેન આઇસોલેટેડ પ્લેસીસ પર વેરી લાઇટલી, એટલે અમુક જ જગ્યાએ પડવાની સંભાવનાઓ છે, પણ જામનગરમાં પણ આજે વરસાદની સંભાવનાઓ છે. દેવભૂમિ દ્વારકામાં પણ છે અને કચ્છમાં પણ છે. અત્યારે આપણે જે હવામાન વિભાગનો મેપ જોયો એમાં આપણને સૌરાષ્ટ્રના અમુક ભાગો અને કચ્છમાં ક્યાંય વરસાદની સંભાવના અને વાદળછાયું વાતાવરણ નહોતું દેખાતું, પણ આજે મેપ અપડેટ કર્યા બાદ જે આગાહી કરે છે હવામાન વિભાગ એમાં સ્પષ્ટ દેખાય છે કે મધ્ય ગુજરાતમાં વરસાદની સંભાવનાઓ છે, સૌરાષ્ટ્રના અમુક ભાગોમાં વરસાદની સંભાવનાઓ છે અને દક્ષિણ ગુજરાતમાં આજે વરસાદ પડવાનો છે. એના સિવાય જે આગામી ત્રણ દિવસની વાત કરી છે તો આગળના ત્રણ દિવસ ક્યાંય વરસાદની સંભાવના અત્યાર સુધી વ્યક્ત કરવામાં નથી આવી. વાતાવરણમાં સતત પલટો આવી શકે તેવી સંભાવનાઓ અત્યારે દેખાઈ રહી છે, કારણ કે વાદળછાયું વાતાવરણ અને થંડરસ્ટોર્મ એક્ટિવિટી થતી હોય ત્યારે કોઈ પણ જગ્યાએ વરસાદ વધી પણ શકે છે. એટલે જ્યારે થંડરસ્ટોર્મ એક્ટિવિટી થતી હોય ત્યારે બીજા વિસ્તારો, એની પાસેના વિસ્તારોમાં પણ વરસાદની સંભાવનાઓ છે. દક્ષિણ ગુજરાતમાં આજે વરસાદ પડવાનો છે અને કાલે પણ વરસાદ પડી શકે એવું હવામાન નિષ્ણાંતોનું કહેવું છે. આ વરસાદનું મુખ્ય કારણ છે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ અને એન્ટી સાયક્લોનિક સર્કલ, જે સર્ક્યુલેશન આપણે જોયું જે મધ્યમાં બની રહ્યું છે એ સાયક્લોનિક સર્કલને કારણે પણ આપણા ત્યાં વરસાદ પડે છે. હવે આગામી દિવસોમાં હજુ બે ત્રણ દિવસ વાદળછાયું વાતાવરણ રહે તેવી સંભાવના છે. ગરમીમાં વધારે કોઈ ઠંડક મળે એવી સંભાવનાઓ વ્યક્ત કરવામાં નથી આવી, એટલે બે દિવસ સુધી તમે ક્યાંય બહાર જાઓ તો તમારે છત્રી સાથે રાખવાની છે, કારણ કે એ તમને ગરમીથી પણ બચાવશે અને વરસાદથી પણ બચાવશે. નમસ્કાર.